નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના અલકાપુરી વિસ્તારમાં નારાયણ જ્વેલર્સ નામની દુકાનમાંથી ચોરી કરનાર ઇસમોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા છે. શહેરના આરસી દત્ત રોડ welcome હોટલની બાજુમાં નારાયણ જ્વેલર્સ નામની દુકાનમાં ચોરી કરનાર ઇસમોને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી અકોટા પોલીસની ટીમ તથા ઝોન 2ની એલસીબી સ્ક્વોડની કામગીરી સામે આવી રહી છે. જેમાં બાતમીદાર થકી સંયુક્ત બાતમી મળેલ કે જ્વેલર્સ દુકાનમાં ચોરી કરીને ઈસમો હાલમાં દિનેશ મિલ ત્રણ રસ્તા પાસે ચોરીનો મુદ્દામાલ વેચવાની ફિરાકમાં છે. જેથી સદર બાતમીવાળી જગ્યાએ આવતા ત્રણ ઈસમો શંકાસ્પદ હાલતમાં જણાતા હોન્ડા કંપનીની મોટરસાયકલ, જેનો રજિસ્ટર નંબર GJ 60661ની સાથે ઉભેલ હોય તેને કોર્ડન કરી તેમજ સીસીટીવી ફૂટેજમાં દેખાતા વર્ણન મુજબના જણાતા રસ્તે જતા બે પંચોના માણસોને બોલાવી મિતેશ વિનુભાઈ પટેલિયા, ઉંમર વર્ષ 29, સાથે જ બે કિશોરોને ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.